નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું રાજેશ સોડોડિયા સોશિયલ મીડિયા સાઇટ્સ પર આવો આપણે સાંભળ્યા જે કહાની પરંતુ આખી કહાનીનો મર્મ અને એમનું મહત્વ સમજવા માટે આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો અને આપને આ સ્ટોરી યોગ્ય લાગી હોય તો આપ અમારા સોશિયલ મીડિયા સાઇટ્સને ફોલો કરશો અને આગળ શેર કરશો આવો જે કહાની તરફ એક જંગલની અંદર એક મોટું ઝાડ હતું ખૂબ જ કઠાટો વૃક્ષ હતું અને એ વૃક્ષની ઉપર ઘણા બધા કબૂતર રહેતા હતા એમાં એક કબૂતર છે એ ખૂબ અનુભવી અને ઉમરમાં વૃદ્ધ હતું અને ખુબ દૂરદર્શી અને દિવ્ય દ્રષ્ટિ વાળું હતું તો એ કબૂતર છે એમને બધા પ્રેમથી તાવું કહીને બોલાવતા હતા એટલે કે આખો જે કબૂતરનો સમૂહ હતો એ સમૂહ નું વડીલ કે એમના દાદા જેવું એમનું સ્થાન હતું અને માન હતું તો એક દિવસની વાત છે એ કબૂતર જયારે ઝાડ ઉપર બેઠું હતું એમ નીચે જોયું કે ઝાડના થળિયાથી થી એક નાનકડી એવી વેલ છે એ ઝાડ ઉપર ચડે છે એટલે એમને જોયું તો સાંજે બધા કબૂતર આવા બધા કબૂતરને વાત કરી કે આજે વેલ ઝાડ ઉપર ચડી રહી છે આ વેલને તમે અત્યારથી કાપી નાખો એટલે બધા કબૂતરોએ સવાલ કર્યો કે કેમ તો કે આ વેલ છે ને એક દિવસે તમારું મોતનું કારણ બનશે અથવા તો તમને બધાને ફસાવશે અથવા તકલીફમાં મૂકશે તો બીજા બધા કબૂતરો હતા એ બધા હસવા લાગ્યા કે આવી શું ગાંડા જેવી વાત કરે છે હવે એવું લાગે છે કે તાવુને ઉંમર થઈ જવાના કારણે એમની બુદ્ધિ બગડી ગઈ છે તાવું કબુતરે ખૂબ બધાને સમજાય મારી વાતને સમજો આગળના ભવિષ્યમાં તમારું મોત સો ટકા બની શકે એમ છે એવું કઈ બને નહીં એમ કરી અને બધા મજાક ઉડાવી અને બધા જતા રહ્યા તાવું ખુબ ખોટું લાગ્યું કે મારું પરિવાર છે એક સમય આવું થશે પરંતુ કોઈ એમની વાતને માન્યું નહીં એટલે પછી તાવું કબૂતર કઈ જ બોલ્યું નહીં સમયની રાહ જોઈ અને બેઠું રહ્યું એક દિવસ નો સમય છે ધીમે ધીમે સમય પસાર થતા થતા એ વેલ છે એ ખુબ મોટી થવા લાગી અને ઝાડ ને ફરતી વિવા લાગી ધીમે ધીમે વેલ છે એ જાડી થવા લાગી અને એક સમય એવો આવ્યો એ વેલ છે ને એ ઝાડ ઉપર ચડવાના પગથિયા જેવી બની ગઈ અને ત્યારે તાવ કીધું કે જો હું કહેતો તો ને તમને બધાને કે આ એક દિવસ છે ને પગથિયા રૂપે બની જશે ને આપણા બધાના મોત નું હવે આ ઝાડ ઉપર આસાનીથી કોઈ પણ વ્યક્તિ ચડી શકે ને એવું આ વેલ ના લીધે થઈ ગયું છે ત્યારે બધા કબૂતરોને સમજાઈ ગયું પરંતુ કરે શું પરિસ્થિતિ પોતાના હાથમાં હતી નહીં વેલ જાડી થઈ ગઈ હતી એટલે કબૂતરો થી કપાય નાની હતી અને કાપવાનું એક સમય છે ત્યાં આવે છે ઘણા બધા રહે છે આ ઝાડ ઉપર તો એ ઝાડ ઉપર ચડી અને ત્યાં એનું ઝાડ બિછાવી દે છે અને પછી પારથી જતો રહે છે ત્યારે બધા કબૂતર ઝાડમાં ફસાવા લાગ્યા અને બધા ચિંતિત થવા લાગ્યા ત્યારે ફરી પછી તાવુ પેલી જૂની વાત યાદ આવી એમને કીધું હતું ને કે એક દિવસ આ વેલ છે એ તમારા બધાના મોતનું કારણ બનશે અને હકીકત આજ આ પરિસ્થિતિ આવીને ઉભી રહી એટલે તાવ્યું ને એટલે બધા ચિંતામાં પડવા લાગ્યા પછી એક કબૂતર છે તે બુદ્ધિશાળી હતું એમને કીધું કે વાંધો નહીં તાઉ અમારાથી ભૂલ થઈ ગઈ માફી માંગી પરંતુ હવે આ જે પરિસ્થિતિ છે આમાં અમે ફસાયા છીએ એમાંથી બહાર નીકળવાનો હલ પણ હવે તમારે જ અમને આપવો પડશે ત્યારે તાવ એ કીધું કે સાંભળો આ પારથી જયારે આપણને ઝાડમાં બધાને ભેગા કરી અને બધાને પકડે પકડે ને ત્યારે તમારે બધાએ હું કહું એટલું કરવાનું છે એટલે તમારે બધા આપણે બધા મરી ગયા છીએ કે નહીં એવા એવા રૂપે બધાએ ઝાડ ની અંદર રહેવાનું એકદમ મૃત લાગવા જોઈએ જયારે પણ કાઢે ત્યારે કોઈ ફળફળાવવું નહીં કે કોઈ પણ પ્રકારની શારીરિક હલચલ કરવી નહીં જેથી કરી અને એ મરી ગયેલા સમજીને તમને બાજુમાં બધે મૂકવા મળશે અને પછી જ્યારે હું એક જ બૂમ પાડું એટલે બધાએ એક સાથે આપણે બધાએ ઉડી જવાનું છે એ યોજના પ્રમાણે બધાએ હા પાડી અને તૈયાર થઈ ગયા બીજા દિવસે પારધી આવ્યો એમને ઝાડમાં ફસાયેલા તમામ કબૂતર છે એને નીચે નીચે લાવી અને એક પછી કબૂતર ને પારધી કાઢતો હતો જેમ તાવુએ કબૂતરે કીધું હતું એ પ્રમાણે બધા જ કબૂતર મૃત્યુ પામ્યા હોય એ રીતનો બધા દેખાવ કરી રહ્યા હતા અને એક પછી એક કબૂતર બધાને ધીમે ધીમે પારધી મૂકવા લાગ્યો જયારે છેલ્લું કબૂતર હતું એ જેવું પારધી એ ઝાડમાંથી લઈને કાઢી અને મૂક્યું મૂક્યું એટલે તાવુએ તરત ઈશારો કર્યો એક બૂમ પાડી એટલે બધા જ કબૂતર એક સાથે ફળફળ કરતા ઉડી ગયા ત્યારે પાછી તો પારથી પણ થઈ ગયું કે નહીં આમે ભૂલ કરી છે પરંતુ વિચારવાની વાત એ છે કે આજે તાવું કીધું હતું એ વાતને માનીને એમ આપણે પણ ઘણી વાર આપણા વડીલો આપણા પૂર્વજો છે એ ખૂબ સમજદારી વાળા હોય છે એના જીવનમાં ઘણા બધા પ્રકારના અનુભવો થઈ ગયા હોય છે તો ક્યારેય આપણે આ કોઈ આપણે વડીલ આવી રીતની કોઈ વાત કરતું હોય તો આપણે વાતને ઇગ્નોર કરવી અથવા તો હસી મજાક કરી અને મજાકમાં કાઢી નાખવાથી ક્યારેક પરિણામ છે એ ખૂબ નુકસાનરૂપ થતું હોય છે જેમ કબૂતરની હાલત થઈ હતી એવી રીતે આપણી પણ હાલત થઈ શકે એટલે બચવા માટે હંમેશા આ રીતનો પ્રયાસ કરવો જોઈએ અને આપણે અમુક વાત આપણા જીવનમાં કોઈ લોકો કહે તો આપણે સો વાર વિચારવું જોઈએ સમજવું જોઈએ અને ત્યાર પછી જ એ વાતનું આપણે અનુકરણ કરાય જેમ આ તાવું કબૂતર છે એમણે પહેલાં કીધું હતું કે આ નાની વેલ છે અને કાપી નાખો ત્યારે જો કાપી નાખી હોત તો આ પરિસ્થિતિ ન આવી હોત બીજો આ વાત એ પણ થાય કે ક્યારેય કોઈ નાનું વસ્તુ હોય આપણે કહીએ છીએ નાનો ન સમજવો એમ ઘણી વાર આપણે જીવનમાં પણ ઘણી બધા વિઘ્નો એવા હોય કે આપણે એમને ઇગ્નોર કરતા હોય છે નાનું સમજીને કરતા હોય છે અને પછી જયારે મોટું થાય ને ત્યારે પરિસ્થિતિ આપણા અનકંટ્રોલ થઈ જતી હોય છે આપણીથી કાબુમાં બહાર થઈ જતી હોય છે ત્યારે ખૂબ મોટી પરિસ્થિતિ સર્જાતી હોય છે એમ આપણા જીવનની અંદર પણ ઘણી પ્રકારની જે સમસ્યાઓ દુઃખ છે એ શરૂઆતમાં નાના સ્વરૂપે જ આવતી હોય છે પણ જયારે એ નાનું સ્વરૂપ આપણને સમજાઈ જાય અને જો આપણે એનું નિરાકરણ અથવા તો એનો હલ કાઢવા માટે પ્રયાસ કરતા રહીએ તો આ તકલીફમાંથી આપણે બહાર નીકળી શકીએ તો મિત્રો આપને આ સ્ટોરી કેવી લાગી એ આપ અમારા ની અંદર જણાવશો અને સારી લાગી હોય તો આપ સૌને શેર કરશો અને આવી જ કહાનીઓ જોવા માટે આપ અમારી સાથે જોડાઈ રાજેશ રાજેશડિયા ફેસબુક ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ અને તમામ સોશિયલ મીડિયાને ફોલો કરવાનું ભૂલશો નહીં અને આગળ શેર કરવાનું પણ ભૂલશો નહીં થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત અગર યીડિયો પસંદ આયે તો લાઇક કરે ઓ શેર કરના મત ભૂલીએ બેલ આઇકોન આ ક્લિક કરના મત ભૂલીએ